જામનગર જીજી હોસ્પિટલમાં આગનો બનાવ સામે આવ્યો. જીજી હોસ્પિટલ આરઆઈસીયુ વિભાગમાં આગની ઘટના બની હતી, જેમાં શ્વાસતંત્ર માટેના આઈસીયુ વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું. જામનગરની જીજી હોસ્પિટલમાં આગનો બનાવ સામે આવ્યો હતો. જીજી હોસ્પિટલના આરઆઈસીયુ વિભાગમાં આગની ઘટના બની હતી, જેમાં શ્વાસતંત્ર માટેના આઈસીયુ વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આ આગની ઘટનામાં એક દર્દી માથા અને હાથના ભાગે દાઝ્યો હતો. આ વોર્ડમાં પંદર દર્દીઓ સારવાર માટે લઈ રહ્યા હતા. ફાયર વિભાગને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ વધુ ફેલાય તે પહેલા જ કાબુ મેળવી લેવાયો હતો.
એમાં અમે જોયું તો કોલ આવતા તરત પહોંચી ગયા, ફાયરમેન્સ પણ પહોંચી ગયા અને ડૉક્ટર, નર્સ બધા લોકોએ એ બધું ધ્યાન રાખ્યું છે અને આગને વધતા રોકી દીધું છે. એક જે શ્વાસના દર્દી હતા, જે ઓક્સિજન ઉપર હતા, એમનો હાથમાં થોડીક બળતરા બળે, હાથ થોડુંક બળેલું છે અને થોડુંક અહીંયા માથા ઉપર થોડુંક બળતરા છે, એટલે બળેલ છે એવી રીતે, અને એકદમ સ્વસ્થ છે. હું એમની સાથે જ હતો, પણ એમને આપણે સારી સારવાર, અત્યારે પરેશાન ના કરીએ એટલે એ રીતે એમને આઈસીયુ વિભાગમાં રાખ્યું છે અને એકદમ સ્વસ્થ છે. થી વીસ દર્દીનો વોર્ડ છે અને સ્પેશિયલ આઈસીયુ વોર્ડ છે, જેને આરઆઈસી કહીએ, રેસ્પિરેટરી ઇન્ટેન્સિવ કેર યુનિટ છે.
અને બીજા બીજા દર્દીઓને કે અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે કે?
ના ના, કોઈને સ્થળાંતર કરવાની જરૂર નથી પડી. એ એરિયાને આપણે ખાલી, કેમ કે પેલો આગને રોકવાનું કામ કર્યું હોય એટલે એ એનું પાવડરને બધું છે, એટલે એ સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે, એટલે ખાલી એ દર્દીને આપણે, કોઈ મોત નથી.
કોઈ મોત છે કે નહીં?
અને મેં જેમ આપને જણાવ્યું કે માઇનર બર્ન્સ છે અને એના માટે સિનિયર ડૉક્ટર્સ પણ બધા આવીને એમનું ધ્યાન રાખી રહ્યા છે. એટલે
સંજીવ રાજપૂતનો report, S nine news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.